જ્યારે તમે કંઈ પણ કાર્ય શરૂ કરો છો તો સૌથી પહેલાં તો તમને તમારા પોતાનામાં વિશ્વાસ હોવો જરૂરી છે. જ્યારે તમારામાં વિશ્વાસ હશે તો જ તમે લોકો સુધી કંઈક સારી વાત પહોંચાડી શકશો. હવે તમે જે કહો છો એ પ્રમાણે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે જ્યારે તમારે સક્સેસ થવું છે તો હું હંમેશા મારા વિડીયોમાં પણ મેં કીધેલું છે કે કોઈ એક વ્યક્તિને સક્સેસ થવું છે તો એની પાસે શું હોવું જોઈએ? ભગવાને મને આપ્યું છે અને માટે જ હું સક્સેસ છું. હું એવું કહું છું કે હું સક્સેસ છું કારણ કે એની સાથે મારી નિયત પણ છે. તો કઈ વસ્તુ આપણી પાસે હોવી જોઈએ? તો સૌથી પહેલાં તો સક્સેસ થવા માટે ત્રણ વસ્તુ હોવી જોઈએ. પહેલી વસ્તુ ગીધ જેવી આંખો.
હમ.
ગીધ જેવી આંખો એટલે મોટી મોટી આંખો એવું નહીં, પણ વ્યક્તિ ચકોર હોવો જોઈએ, આજુબાજુમાં શું થઈ રહ્યું છે એ તમને ખબર હોવી જોઈએ.
હમ.
ગીધ જેવી આંખો, સિંહ જેવી છાતી.
વાહ.
સિંહ જેવી છાતી એટલે યાહોમ કરીને પડો, ફતેહ છે આગે, કુછ ભી હો મેં કર લુંગા.
વાહ.
એ તમારી મનની અંદર આ વાત હોવી જોઈએ. તો ગીધ જેવી આંખો, સિંહ જેવી છાતી અને પોપટ જેવી જેની બોલી હોય ને બેટા, એ હંમેશા સફળ થાય, થાય, થાય અને થાય.
થાય.
જય.